હવે અમે ટાટાના શોરૂમમાં આવ્યા છીએ. મારા મમ્મી બનાવે છે હલવો દૂધીનો. આવો આવો કૃષ્ણભાઈ, આવો આવો. બધા મિત્રોને મારા પ્રણામ. નવા blog ની અંદર તમારું સ્વાગત છે. અને સવારના વાગ્યા છે 9 અને 9 વાગ્યા એટલે અમે એને નાસ્તામાં કરવા માટે એને ગાંઠિયા ખાવાનું મન થયું હતું, તો અમે એને વણેલ ગાંઠિયા લઈ આવ્યા છીએ. તમે જોઈ શકો વણેલ ગાંઠિયા, તમે જુઓ.
હા, અમારી સોસાયટીમાં જૂનેલા ગાંઠિયા મળે છે એટલે જલ્દી લેવા જાય, બાકી તો લેવા જાય જ નહીં.
વણેલ ગાંઠિયા, ચા અને બાજરાનો રોટલો
પણ બાજરાનો રોટલો છે, દહીં છે, થોડું થોડું ઈ પણ ખાવું છે આજે તો.
અને વરસાદ પણ હે ને જબરજસ્ત સારો આવે છે.
વરસાદ.
ઠંડુ ઠંડુ વાતાવરણ છે. જો મિત્રો વરસાદ તમે જો, આ કેટલો ભાવ બતાવ ભાઈ. આ મિત્ર તમે જો વરસાદ એકદમ ઠંડુ કરી દીધું એ વાતાવરણ. વરસાદ તો બહુ સારો આવે છે, પણ મને એવું લાગે છે હજી હે ને 4-5 દિવસ હજી વરસાદ આવી શકે. પણ હવે ભલે આવે જેટલો આવવો હોય એટલો, પણ આપણે તો કંઈ એને રોકી શકતા તો નથી, ભલે આવે. મારા મમ્મી જો જમી લીધું ને તો ઠામ વાસણ સાફ સફાઈ કરે છે. હવે વાસણ ઉટકે છે.
ઉઠે પણ ખાતું હોય તો.
કાકા જો, એ કૃષ્ણ શું કરે છો? મેગી ખાધી? મેગી ન ખવાય, હજી અમે વાત કરી રહ્યા છે.
હજી અમે વાત કરી રહ્યા છે તું મેગી ખાશો? તો બોલે ખોટું બોલતો નહીં હો તું. ખોટું બોલે છે હો કૃષ્ણ.
નથી ખાધી ને? ખોટું બોલે છે.
જો.
નથી ખાધી. હવે અમે હે ને જાય છે સરદાર માર્કેટમાં. હવે ત્યાં કંઈક સારું સારું હશે તો અમે લઈશું, નકર આટો મારીને વહી આવશું. તો અમે હવે હે ને જઈ રહ્યા છીએ. મારો ભાઈ ગાડી ચલાવે છે.
દૂધી દૂધી લેવા આવ્યો, દૂધી.
દૂધી લેવા આવ્યા. દૂધીનો હલવો કરવા માટે લીધે. હે તમે આ જોઈ શકો બધું આખે આખું.
આ બધી આખી આખી મંડળી જ છે. કુણાની, ઉભેળની, બધી અલગ અલગ ખેતીવાડીની હોય ને.
અને 400 રૂપિયાની હે ને 20 કિલો દૂધી લીધેલી છે.
અને એમાં 8% કમિશન લાગે એ લોકોનું, અને તોલે 5 રૂપિયા વજન લે.
હા, 8% કમિશન લાગે. હા.
એટલે એ બાદ કરીને તમારે પેલા ખેડૂતનો ભાવ અલગ હોય અને તોલો પછી ભાવ અલગ થાય, એટલે ધ્યાન રાખીને તમારે લેવાનું અહીંયા.
હવે અમે ટાટાના શોરૂમમાં આવ્યા છીએ.
ટાટા સફારી ગાડી હતી, બહુ મસ્ત ગાડી હતી. અમે જોવા માટે ગયા હતા કે ગાડી કેટલી કિંમતમાં આવે છે અને ગાડી અલગ અલગ જે પણ ટાટાની ગાડી છે તે કયા કયા પ્રાઇઝે મળે છે. હવે અમે સીધા ઘરે જઈએ છીએ. મિત્રો, આ જુઓ તમે, આટલી બધી દૂધી લાવ્યા છીએ અમે. હવે અમે ઘરે તો આવી ગયા છીએ. મારો ભાઈ હવે ગાડી લઈને મારા ભાભીને અને કૃષ્ણને તેડવા જાય છે. આ થાય છે દૂધ ગરમ. શું કામે થાય છે દૂધ ગરમ? કે હલવો બનાવવા માટે. હલવામાં હે ને દૂધ નાખવું પડે, દૂધીનો હલવો. હવે આપણે જોઈએ દૂધી કેટલી છે. ઓકે, તમે જોવો આ દૂધી કેટલી બધી છે. દૂધી લાગ આ બધી દૂધી. અને 21 કિલો દૂધી હતી. કેટલી? 21 કિલોમાંથી 3 કિલો કાઢી લીધી છે, એટલે 17થી 18 કિલો એમ તમે સમજીને ચાલો કે 17થી 18 કિલો દૂધી છે. આપણે 17થી 18 કિલોનો હલવો બનાવવાનો છે દૂધીનો. હવે તમે આ જુઓ, અને મને એવું લાગે છે કે આમાંથી 3-4 કિલો તો આ કચરું નીકળી ગઈ છે. આપણે આ દૂધી બનાવશું, એટલી બધી દૂધી બનાવશું ને ત્યાં. અને ના, મારા પપ્પા ખમણે છે ને મારા મમ્મી છે ને દૂધ ગરમ કરે છે. અને હું હતી છે ને સાયલ ઉતારવા બેસી જાઉં ને ઘાએ ઘા ફટાફટ થઈ જાય એકદમ. અને આ સાલોતરા આપણે આમ ઉતારી ઉતરીને અને મારા પપ્પાને દઈ દેવાનું છે. તઈ 15 કિલા છે ને દૂધી ખમણી નાખી છે, પણ હવે છે ને મારા મમ્મી ગરમ ચૂલા ઉપર ચડાવી દીધું છે ખમણી બધી દૂધી. હવે તમે જુઓ, મારા મમ્મી બનાવે છે હલવો દૂધીનો.
હા, આપને દેખાય છે આટલી બધી, પણ હે ને જરીક અમથી થઈ ગઈ છે, મને એવું લાગે છે. બની રહી છે ને કેમ લાગે મમ્મી?
અડધી થઈ ગઈ.
અડધી થઈ ગઈ ને, આની અડધી થઈ ગઈ છે, ગરમ થઈ રહી છે ને ત્યાં બફાઈ ગયા છે ને એટલે થાકી જાય કામ લાવી લાવી.
માંડ માંડ પેલું આખું પકડ્યું ભરાઈ ગયું હતું ખમણેલું, તે માંડ માંડ થયું છે. હલાવાતું નથી એટલું ખમણ જાજુ થઈ ગયું. ઓલા માસી જોવે છે.
ચાલો મિત્રો, અમારા ભાઈ મારા કૃષ્ણ આવી ગયો છે. અમારે કૃષ્ણ આવી ગયો, આવી ગયો છે, આવી ગયો અમારે કૃષ્ણ, મામાની ઘરેથી આવી ગયો. આવો આવો કૃષ્ણભાઈ, આવો આવો. હે, આ બૂટ બૂટ તમે, અરે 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 અરે,
ઓહો ઓહો, ન્યા ન્યા એના લપટાતી નહોતી.
અમારે કૃષ્ણભાઈ આવી ગયા હો.
આ બધું હા
ઓહો, તમે જોવો એના રમકડાની બધી લઈને આવ્યો.
તમને બની ગયું ને, તમે મેં કીધું.
આમ તમે, અરે ઢગલો આવો હો, આટલું બધું મામા અહીંયા આપ્યું કૃષ્ણ. હે, આમ તમે જોવો એના કૃષ્ણના રમકડા. ઓહો, આ ઢગલો કરી દીધો કૃષ્ણએ. ઓહો, ઈ શું છે? ઈ શું કદડો કદડા જેવું? તો રમવાનું વસ્તુ નથી.
આ જમવાની વસ્તુ છે.
હે કૃષ્ણ, તે કાકાને પ્રણામ તો કર્યા નહીં કૃષ્ણ? પ્રણામજી પ્રણામજી પ્રણામજી. હે,
તમે ક્યાં ગયા હતા?
ક્યાંય નહોતા ગયા અમે. અમે શું કામ લઈ જાય તને?
અમે તો
ખબર છે ક્યાં ગયા?
ક્યાં ગયા તા?
ફોર વ્હીલ લેવા ગયા હતા નવી નવી.
ફોર વ્હીલ નહોતા લેવા ગયા, ફોર વ્હીલ જોવા ગયા હતા.
ફોર વ્હીલ જોવા ગયા તા? તને કોણે કીધું?
પપ્પાએ.
પપ્પાએ કીધું.
બદલવાનો.
હા, એમાં ભરી લેવાનું. આ આટલી બધી તને ગાડીઓ આપી છે મામાએ. વાહ, એ હું હે?
પાડી.
ઓહો હો હો, આવો આવો આવો. હે, બહુ મામાની ઘેરે રોકાણા હો. પણ
બુધવારે આવ્યો.
બુધવાર આવ્યા, આ ગુરુવાર છે.
બુધવારે આવ્યા, આજ ગુરુવાર છે કૃષ્ણ.
આ તમે તો મારી દીકરી મેસિંગ કરીને આવ્યા લાગે છે.
હા, બે મા દીકરો મેસિંગ કરીને આવ્યા.
અરે, મા દીકરી મેસિંગ કરી. વાહ.
ઓહો, એ જોયું? હા,
જોઈએ તો
અરે
આમ જો.
વાહ કૃષ્ણ, આ તો ચાનો કપ છે કૃષ્ણ.
ઓય ઓય, તને કહું, મામા ઘેર રહીને નો રખાય એટલા બધા લુગડા કાઢે.
લાય તો, આ તો કિયાય કંપનીનો છે. આપણે આ ફોર વ્હીલ લેવા જવાનો હતો એનો.
હા હા, એને છે ને.
એનો કપ લાવ્યો અમે.
કાકા,
હેલો લાવ્યા.
કોલેજ
આ જો બા.
હા, આ કપ લઈને આવ્યા ફોર વ્હીલર.
નાના મોટા કેમ કે હતા?
તમે ફોર વ્હીલ જોવા ગયા હતા ને, એ ફોર વ્હીલ નો કપ લઈને આવ્યો.
આ મારો ને આ કાકાનો.
હા, આપણે કાકા દીકરાનો બે નો ને, આ બે નો એક એક આ
હા,
આમાં બધાય પીયો ગયે.
બધા નહીં,
બધા કહીએ કે બધા કહીએ કે મોટું
આપણે બેને જ પીવાનો છે કૃષ્ણ, બધાને જ પીવાનો.
આ જો સ્પાઈડરમેન, આયરન મેન.
ક્યાં લઈને આવ્યો?
વાહ, સ્પાઈડરમેન હે,
આયરન મેન છે, સ્લાઇમ છે.
સ્પાઈડરમેન લઈને. આ પેન્સિલ છે, આ ભાગપટ્ટી છે, આ ઓલું ફેરવવાનું છે, એ કાર્ડ છે, રમવાના કાર્ડ છે.
પછી આ જો કાર, રમવાના કાર્ડ છે. આમાં બધા કલર અલગ આવે, ગ્રીન, ગ્રીન છે બધા.
હા, આપણે કાકા દીકરા બે રમશું ને. કાકાને વાલી વાલી તો કર તું, એમનું ના એમનું આવી ગયો.
મૂકી દેજો. જેનો વન નંબર આવે ને, એનો વન નંબર આમ નાખવાનો.
વન નંબર નાખવાનો, કોને નાખવાનો?
જેન પર જ્યાદા કરવું ઈ જ જીતે.
તો આપણે કાલે રમશું અને આ બધું જો અમે મિત્રો, અમે આ બધું હે ને કાલે રમશું કા કૃષ્ણ? હા
અને ડાકુ કઈ ગયું, ખોવાઈ ગયું.
કૃષ્ણ, આ તો કાકાને રમતા નથી આવડતું. આ કઈ રીતને કરવાનું હોય? ફુગા લાવવાનું. આ કલર છે કૃષ્ણ, આ છે ને કલર છે, તો
આમાં કલર નથી, કલર નથી, ડીશ છે
કલરની ડીશ છે, કલરની. આ અમારા કૃષ્ણ જો કલરની ડીશ આપી મામાએ, કા પ્લાસ્ટિકની છે.
પ્લાસ્ટિકની, ફૂટે. આમ જો, આમ પછાડે
આ શું જોય? અરે કા નથી કરી દેવાની.
તૂટે જ નહીં.
એ બસ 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 બસ.
તને આવું લસરવાનું ન્યા નહીં મળ્યું હોય ને?
એ
હે
આ અમારા કૃષ્ણનો હંસો જોયું, કેવો ડિજિટલ છે હંસો, જોયું? આમ પેક કરી દેવાનો હંસો એવો ડિજિટલ.
હા,
હા વાહ, જો ફોગાઈ. અરે
લે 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 લે.
આમ જો મળી જાય, ફૂટી જાય.
ઉપર આસમાનમાં
આમ આમ જાય.
ફૂટી જશે, ઓમાં વહી જશે, અહીંયા રે તું.
ના ના, બસ આમ ના
અરે
દિવાલમાં. હા
પછી અરે વાહ, ગોળી ની ગોળે ગઈ ગયો. મિત્ર, અમાર કૃષ્ણ હે ને લાદીમાં ઢણીંગ દઈને પડી ગયો. હવે એને હે ને દાદાના ખોરામાં બેસી ગયો છે. દાદાના ખોરામાં બેસી ગયો કૃષ્ણ. આમ જો કેવો બેસી ગયો દાદાના ખોરામાં.
હા, આવે એને માંડ આવ્યો તો કાગો થઈ ગયો. તો પછી લારી લારી મજા પહેરે, લારી પડે તેવું
હા, મોજા પહેર્યા હતા પગમાં તો લસરી ગયો કા. જો એના પપ્પા મનાવવા આવ્યા, દાદા જોયું કૃષ્ણને તો જો કેવા વાલ કરે બધા.
બોલો. આ દુખ દુખ તો દુખે થાય. જો શું લાગ્યું છે તો
ક્યાં લઈને?
મમ્મીમાં દુખે છે.
દુખે છે.
આમ કોની વાળો, આમ કોની વાળો વાળવાનું હોય એ પછી એ થઈ જાય.
જો મિત્રો, આટલો હે ને હલવો થયો છે. હલવો એમ બનાવ્યો મમ્મી તમે.
હલવા પ્રમાણે તો સુલો નાનો પડે કા?
ચૂલો નાનો પડે, હા. બાકી તો
હવે હે ને હલવામાં 250 ગ્રામ ટોપરું અમે નાખ્યું.
અને ઓલી પડીકી તોડી નાખ દેજો. નાખો નાખો
બધું નાખજો, બસ એવી
નાખ, નાખ, બસ ફટાફટ નાખ.
નાખો.
તો માં દીકરો છો તો જો ને, હું ક્યાં ના પાડું? માં દીકરો છો, માં દીકરો છો કે નથી?
થોડી વાર ચડાવવાનો છે બાકી.
બસ. કેવો બીનો ભાભી, મસ્ત ને? અમે હલવો હે ને, દૂધીનો હલવો અમારા મહેશભાઈ હે ને હવે ઘુમેડે છે, કેમ કે બધાય ઘુમેડી ઘુમેડીને હે ને થાકી ગયા. આ કમસે કમ કેટલી કલાક ખબર છે? 4 કલાક થઈ ગઈ, 4 કલાક.
દૂધીના હલવાને બનતા 6 કલાક લાગે વ્યવસ્થિત બનતા.
વાર
હા.
એ આપણે કુકર વાળો બાફેલો નથી ને, એટલે કુકર વાળી સિસ્ટમથી જે લોકો બાફે ને એને જલ્દી થઈ જાય, કેમ કે પાણી બધું કાઢી નાખે ને પાણી નીચે નાખે ને પાણી આપણે આમાં ને આમાં બાળીને એટલે વાર લાગે.
જાજો છે ને, એટલે જાજો છે.
એમ લાગતું છે ને ઘરમાં બધા એલા બધા કંદોઈયા છો અમારા ઘરમાં. હા, અમારા ઘરમાં બધાને રસોઈ બનાવતા આપણે.
4 કલાક થયા ભરે છે. 4 કલાક ભરતા ભરતા આ રીતનો થયો છે. હવે થોડોક જ બાકી છે, કદાચ 15 મિનિટ, હવે
15-20 મિનિટ.
15થી 20 મિનિટ આજુબાજુ ચાલશે. ગરમ હજી કરવો પડશે. તો એ ચાલો મિત્ર, હવે હે ને 11 વાગી ગયા છે ને, તો હવે આપણે હે ને આ વિડીયોને એન્ડ કરી દઈએ. અને અમે હલવો બનાવ્યો અને 5 કલાક હે ને હલવો બનાવવામાં જ વહી ગઈ છે.
ઈ તમે ખાવું હોય તો અમારા ઘરે આવજો.
હા,
અમારું ઘર કેટલા કિલોમીટર કીધા આપણું ઘર?
તમે લાઈક 17-18 કિલોમીટર છે.
અમારું 1000 કિલોમીટર દૂર છે ઘર.
<laughs>
ઈ તમને અમે લોકેશન બતાડી દેશું, તમે આવે જો.
1000 કિલોમીટર.
અને અમારો વિવો છે અને અમે બધા બેઠા છે. અને આ જો હું આ જો આવો આવો આવો.
તો કૃષ્ણા
ઓ મમ્મી,
<laughs> ગરમ લાગ્યો, ગરમ લાગ્યો.
હજી ગરમ છે, ઉતારો છે.
તો હવે આપણે આ વિડીયોને એન્ડ કરશું, તો હું કહીશું
લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરજો કરજો.
જરૂર ને જરૂર કરજો.